નેસવડ ગામની સગીરાની છેડતી કરનાર શખ્સોને ભાઈએ ઠપકો આપતા જીવલેણ હુમલો કરાયો, જેના અનુસંધાને ભાઈને ગંભીર હાલતે સારવાર અર્થે ખસેડાયો હતો. નેસવડ ગામે રહેતા વિક્રમભાઈ ખોડાભાઈ સરવૈયાની સગીર પુત્રીને તેના ગામે રહેતો સંજય પ્રેમજી ડાભી છેડતી કરી અવારનવાર પરેશાન કરતો હતો, જેના અનુસંધાને સગીરાનો ભાઈ વિમલ ભીમાભાઈ સરવૈયાએ તેને ઠપકો આપતા સંજય સરવૈયા અને તેનો ભાઈ કલ્પેશ સરવૈયા સહિતના શખ્સોએ વિમલ સરવૈયા ઉપર જીવલેણ હુમલો કરતા ગંભીર હાલતે સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
ને અમે મારા કાકાનો છોકરો છે એ મારી ભત્રીજી પહેલાં ત્યાંથી ગામમાંથી ઘરે જતી હતી, તે એ મેલડીમાના મંદિરે બેઠો હતો, તે એ એની છેડતી કરતો હતો કે આમ તો જો આમ દાંત તો કાઢી એમ કરતો હતો. તે મારા કાકાનો છોકરો આવ્યો, તો એણે પૂછ્યું કે હું કહેતો, તે એણે એને બે ધોલ મારી. પછી એને બે ધોલ એણે મારી, પછી ઘરે વહી ગયો કે હું આગળ આવું. તે પછી ઘડીક એણે મને કીધું અને મારા વિમલને કીધું. અમે બે અહીંયા અમે ત્રણેય અહીંયા બેઠા હતા. તો એ છરી લઈને આવ્યો, તે અમે એને પકડ્યો, ત્યાં પાછળથી એનો ભાઈ ધોકો માર્યો, એ ઓલાને ધોકો માર્યો, પછી એ પડી ગયો. તે અમે એને પકડવા રહ્યા. એ વારંવાર છેડતી કરતો. નિશાળ સ્કૂલમાં ભણવા જઈને તેને પણ ત્યાં રસ્તામાં ઊભો રહીને છેડતી કરે, એવું કરે.
શું નામ છે આ ભાઈનું?
એનું નામ સંજયભાઈ પ્રેમજીભાઈ ડાભી અને એનો ભાઈ કલ્પેશભાઈ પ્રેમજીભાઈ ડાભી.
આ ભાઈના માર્યા કોઈ છે એવું કાંઈ ખબર?
ત્યાં હા, ત્યારે છરી લઈને આવ્યો હતો. સંજય છરી લઈને આવ્યો હતો ને કલ્પેશે ધોકો માર્યો.
બનાવ ક્યારે?
બનાવ છ વાગે સાંજના, રવિવારના,
આ કઈ જગ્યા બન્યું છે?
આ શંકર ભગવાનના મંદિર પાસે, નેસવડ નેસવડ.